જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે J C B three D X J C B machine જોઈ રહ્યા છો. આ મશીન વેચવાનું છે. મોડલ બે હજારની આઠના મોડલનું આ જેસીબી મશીન છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ જેસીબીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની માહિતી પણ મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી વાહનની. આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની આઠના મોડલની આ જેસીબી મશીન છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. Engine powerful, gear hydraulic complete. Owner વિશે વાત કરું તો ફોર ઓનરની અંદર તમને આ જેસીબી મશીન જોવા મળશે. કિંમત વિશે વાત કરું તો આ જેસીબી મશીનની કિંમત આઠ લાખ રાખેલી છે, અંદાજિત કિંમત. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ કિંમત નથી. તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે. આ જેસીબી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ જેસીબી તમને ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સરકડિયા ગામે તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી જેસીબી લઈ શકો છો. જેસીબીવાળા ભાઈનો નંબર સત્યાસી એંસી બોતેર અઠ્ઠાવન પંચાણું આ જેસીબીવાળા ભાઈનો નંબર છે. વિડીયોના નીચે ટાઇટલમાં પણ તમને આ જેસીબીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમારે જો આ જેસીબી ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ જેસીબી જોવા જાઓ તો તમારે આ જેસીબીવાળા ભાઈને ફોન કરીને જવું. જો જેસીબી વેચાઈ ગયું હશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. Company colour, engine powerful, gear hydraulic complete, tyre condition પણ સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. રાજકોટનું પાર્સિંગ જીજે જીરો ત્રણ પાર્સિંગ છે, રાજકોટનું જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે.